વ્યાપમને શરમાવે તેવું વ્યાપક ભરતી કૌભાંડ થયું છે તેવું કોંગ્રેસે ભાજપ પર આક્ષેપ કર્યો છે. અમદાવાદ કોંગ્રેસ ભવન ખાતે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ લોકશાહીમાં હેમાંગ રાવલ દ્વારા મહત્વની પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, જેમાં તેમણે સત્તા પક્ષ ભાજપ પર પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું કે અસંખ્ય કૌભાંડ ભાજપ સરકારમાં જોયા છે, તેવામાં મધ્યપ્રદેશના વ્યાપમ કરતાં પણ વ્યાપક કૌભાંડ શિક્ષણમાં ચાલુ છે. વિદ્યા સહાયકને કોન્ટ્રાક્ટર બેઝ કરવામાં આવ્યા છે. ખેડા જિલ્લાની અંદર બે હજાર આઠમાં શિક્ષકોની ભરતી બહાર પડી, જેમાં ઓબીસી એસસી એસટીના બજેટમાંથી પૈસા ચૂકવવામાં આવે છે. જ્યારે ગૃહમંત્રીને ત્રણ મહિના પહેલાં આ કૌભાંડની જાણ કરી હોવા છતાં કોઈ જ તપાસ કરવામાં નથી આવી. આ ભરતીઓની અંદર વિકલાંગના સર્ટિફિકેટ પણ ખોટા બનાવવામાં આવ્યા છે.
રાજીવ ગાંધી ભવન ખાતે આજે અગત્યની પ્રેસ વાર્તામાં આપનું સ્વાગત છે. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના ત્રણ દાયકાના શાસનની અંદર અસંખ્ય કૌભાંડો આપણે જોયા, પેપર કાંડ જોયો, અલગ અલગ ભરતી કૌભાંડો જોયા, પરંતુ આજે જે ગુજરાતની પ્રજા સમક્ષ કૌભાંડ કોંગ્રેસ પક્ષ ઉજાગર કરી રહ્યું છે એ મધ્યપ્રદેશના વ્યાપમ કરતાં પણ વધારે વ્યાપક એવું આ કૌભાંડ આજે ગુજરાતની જનતા સમક્ષ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારનો એક બેનમૂન નમૂનો જે છે એ આપની સમક્ષ રજૂ કરવા માગું છું. ગુજરાતની અંદર અત્યારે બધાને ખ્યાલ છે કે વિદ્યા સહાયકો જે છે એમણે ભણ્યા ગણ્યા બધું કર્યું, છતાં પણ એમને અત્યારે કોન્ટ્રાક્ટ બેઝ કરી દેવામાં આવ્યા છે, એમને નોકરી આપવામાં નથી આવી. પરંતુ ભૂતકાળમાં જ્યારે સરકારે નોકરી આપતા હતા એ વખતે ખેડા જિલ્લાની અંદર એક ચોંકાવનારો કિસ્સો આપણી સામે આવ્યો છે. ખેડા જિલ્લાની અંદર વર્ષ બે હજાર આઠની અંદર શિક્ષકોની ભરતીની જાહેરાત થઈ હતી. ટોટલ બસો ને સત્તાવન ભરતીની જાહેરાત કરવામાં આવી હતી અને આ જાહેરાતના પરિપત્રમાં લખ્યું હતું કે બસો સત્તાવનથી વધારે એક પણ ભરતી કરવાની નથી. પરંતુ બે હજાર આઠમાં આ ભ્રષ્ટાચારી તંત્રએ બસો સત્તાવન સિવાય મહેકમથી વધારે એવા ચોસઠ ઉમેદવારોની ભરતી કરી દીધી અને ટોટલ ત્રણસો ને એકવીસ ઉમેદવારોને પગાર ચૂકવવાનું ચાલુ થઈ ગયું. આ જ કિસ્સો આગળ ચાલે છે. બે હજાર દસની અંદર એકસો ને એકતાલીસ શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં આવી.
પરંતુ મહેકમથી વધારે ત્રેવીસ શિક્ષકોને લઈ લેવામાં આવ્યા અને કુલ ટોટલ એકસો ચોસઠ શિક્ષકોની ભરતી કરી દેવામાં આવી. તમે વિચાર કરો કે સરકારની અંદર આખું બજેટ હોય છે, સરકારની અંદર પ્લાનિંગ હોય છે અને એનું મહેકમ હોય છે. છેલ્લા દસ વર્ષ, બાર વર્ષથી, તેર વર્ષથી આવા વધારાના શિક્ષકોને લઈ લેવામાં આવેલા છે. એનો પગાર ક્યાંથી ચૂકવાય છે, કઈ રીતે ચૂકવાય છે અને શા માટે આ વધારાનો પગાર એ ચૂકવી રહ્યા છે? મારા તમારા ટેક્સના પૈસાથી એક સામાન્ય પાર્લે ગ્લુકોઝ બિસ્કિટ પણ પાંચ રૂપિયાનું એક ગરીબ વ્યક્તિ લે છે તો એની અંદર એ જીએસટી ચૂકવે છે. એ પૈસાથી આ વધારાની ભરતી જે કરવામાં આવેલી છે એમને પૈસા ચૂકવાઈ રહ્યા છે. વળી આ માત્ર ભરતી કૌભાંડ નથી, આ સર્ટિફિકેશનનું પણ કૌભાંડ છે. પહેલાં તો જે વધારાના ઉમેદવારોની ભરતી કરવામાં આવી એમણે કોઈ પણ પ્રકારની એપ્લિકેશન કરી નહોતી. સીધે સીધા એપ્લિકેશન કર્યા વિના અમને પાક્કી ખબર છે કે એ ભરતી પ્રક્રિયાની અંદર જે ઇન્ટરવ્યૂ લેવાના લેવાનાર વ્યક્તિઓ હતા એમના જ સગા સંબંધીઓને, એક વ્યક્તિના તો દીકરીને પણ આની અંદર લઈ લેવામાં આવી છે અને એનો હજી સુધી પણ સરકાર પગાર ચૂકવે છે. જ્યારે તમે ભરતીની જાહેરાત કરી હોય બસો સત્તાવનની અને તમે ચોસઠ ઉમેદવારો વધારે લઈને ત્રણસો ને એકવીસ ઉમેદવારોને તમે લઈ લો છો અને એ જ રીતે એકસો એકતાલીસની સામે ત્રેવીસ વધારે લો છો, તો આ બધા પૈસા સરકાર ચૂકવે છે ક્યાંથી? કયા બીજા એવા જે ઓબીસી એસસી એસટીના બજેટ છે કે જે બજેટ આની અંદર વાપરી નાખવામાં આવે છે? Number one. Number two, આ ભરતી કૌભાંડની જાણ ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને પણ કરવામાં આવેલી છે, પરંતુ ત્રણ મહિના પહેલાં એમણે અમારી સાથે જે ભરતભાઈ છે એમણે ત્યાં પત્ર દ્વારા જાણ કરી હતી, આપણા શિક્ષણ સચિવને પણ જાણ કરવામાં આવી છે, છતાં પણ આ કૌભાંડ વિશે કોઈ પણ જાતનું નામ કે મગનું નામ મરી પડવા માટે સરકાર તૈયાર નથી. આ કૌભાંડની બીજી ઘણી બધી વાતો એવી આવેલી છે, આરટીઆઈ દ્વારા અમારી જોડે એ વાત અહીંયા આવેલી છે કે જેની અંદર સ્પષ્ટ લખેલું છે આરટીઆઈ દ્વારા કે એ જે ભરતી થયેલી છે એ ભરતીની અંદર ઉમેદવારોએ એપ્લિકેશન પણ નહોતી કરી, એવા લોકોને પણ આની અંદર લઈ લેવામાં આવેલા છે. કરોડો રૂપિયા લઈને વાલા દવલાની નીતિ કરીને ભ્રષ્ટાચાર આની અંદર આચરવામાં આવેલો છે. માનનીય સી આર પાટીલે તો હમણાં બે વર્ષ પહેલાં બોલ્યા કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જ સરકારી ભરતીની અંદર આવવા જોઈએ, પરંતુ આ પ્રકારનું જે નેક્સસ છે એ ઘણા વર્ષોથી ચાલી રહ્યું છે. સાથે સાથે આ ભરતીઓની અંદર જે સર્ટિફિકેટ રજૂ કરવામાં આવ્યા છે, ધારો કે વિકલાંગના સર્ટિફિકેટ રજૂ કરવામાં આવેલા છે, તો વિકલાંગના સર્ટિફિકેટો પણ ખોટા રજૂ કરવામાં આવેલા છે.
આ ખોટા સર્ટિફિકેટ જે છે એ વડોદરાની કઈ હોસ્પિટલ છે?
સયાજી હોસ્પિટલ.
સયાજી હોસ્પિટલમાંથી બનાવવામાં આવ્યા છે અને સયાજી હોસ્પિટલે આ ખોટા સર્ટિફિકેટો છે એને ડિનાય કર્યું છે કે અમે આવા પ્રકારના કોઈ સર્ટિફિકેટ આપ્યા નથી.
લખીને આપ્યું.
છતાં પણ એ ખોટા સર્ટિફિકેટ ઉપર અત્યારે પણ કર્મચારીઓ નોકરી કરી રહ્યા છે. આ જે ખોટા સર્ટિફિકેટ છે એમાં સયાજી હોસ્પિટલે સ્પષ્ટ લખેલું છે કે અમે અત્રે જણાવવાનું છે કે શારીરિક ખોડપાકડનું સર્ટિફિકેટ ચકાસણી માટે આવેલ છે અને અમે આ મેડિકલ કોલેજમાં રેકર્ડમાં ચકાસણી કરતાં આવું સર્ટિફિકેટ ખોટું આપેલું છે, તેની નોંધ લેવા વિનંતી છે. આનેથી વધારે આ જે ખોટું સર્ટિફિકેટ છે એ કહેવામાં આવેલું છે બે હજાર ને ઓગણીસની અંદર, અને આ જ વ્યક્તિને આ જ હોસ્પિટલ બે હજાર એકવીસમાં ફરીથી સર્ટિફિકેટ આપે છે કે આ વિકલાંગ છે. એક વખત ના પાડે છે કે અમે સર્ટિફિકેટ નથી આપ્યું અને બીજી વખત એ વિકલાંગતાનું સર્ટિફિકેટ આપે છે.